નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય મહુવા શહેરના નેસવડ ચોકડી પાસેનું છે. છેલ્લા કેટલાક સમયથી ગટરના પાણીની ભારે સમસ્યાઓનો સામનો સ્થાનિક લોકો કરી રહ્યા હોય, પરંતુ વહીવટીતંત્ર પણ જ્યારે ઘનઘોર નિંદ્રામાં સૂતું હોય તે રીતે લોકોની મૂળભૂત પ્રશ્ન અંગે ઉદાસી સેવી રહ્યું હોય અને લોકોને પારવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યો કરવાનો વારો આવી રહ્યો હોય, પરંતુ કહેતા કહેવાતા વહીવટી અધિકારીઓ પણ જાણે કે કુંભકર્ણ નિંદ્રામાં સૂતા હોય તેવું આ દ્રશ્ય જોઈને લાગી રહ્યું છે અને લોકોએ પોતાની આપવીતી મીડિયા સમક્ષ રજૂ કરી હતી.
કેટલા દિવસથી પાણી અહીંયા ચાલુ રહી છે?
એક મહિનાથી.
હું વધારે.
આમ તો વધારે.
કેવી સમસ્યાઓ અત્યારે થઈ રહી છે?
અરે, પડવાની સમસ્યાઓ છે નકરી.
રોજના અ, રોજના લગભગ ત્રણથી ચાર જણા ફેમિલી સાથે પડે.
એ ઓલા પાણીમાં તો ટ્રેક્ટર આવે અહીંયા.
હા, કારણ કે લીલ વળી ગઈ છે હાવ.
ત્રણ ભાઈ પડી ગઈ હતી, એમાં એકને પગ ભાંગી.
એકનો પગ ભાંગી ગયો, એક ભાઈનો ઓલો ઘૂંટો ભાંગી ગયો.
અને નેસવડ ગ્રામ પંચાયતમાંથી જ આ આખા ગામનું જ પાણી આવે. આ અહીંયા છૂટું મૂકી દીધું, બાકી ક્યાંય જતું નથી અહીંથી. આ આખો આ જો અહીંથી આવે ને એ બધું નેસવડનું જ આવે છે પાણી. એની કોઈ બહાર નિકાલની વ્યવસ્થા જ નથી. હાઈવે ઉપર નિકાલ કરી દીધો.
ત્યારે મહુવા ત્યારે મહુવા શહેરના લોકોને શિરદર્દ સમાન આ પ્રશ્નનો નિકાલ વહીવટીતંત્રના બાબુઓ કેટલી ઝડપથી લાવે તે હવે જોવું રહ્યું. શું લોકશાહીની અંદર લોકોને આવા પ્રશ્નો માટે પણ લડત લડવી પડશે તેવો સવાલ ઉઠવા પામી રહ્યો છે. Bureau report, Iqbal Sora.